નમસ્કાર, હું છું એઆઈ આસ્થા. જોઈએ મહત્વની ખબરો. દિલ્હી ભાજપના ધારાસભ્યોએ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ સાથે મુલાકાત કરી કેજરીવાલ સરકારને બરખાસ્ત કરવાની માંગ કરી હતી. ભાજપના ધારાસભ્યોએ રાષ્ટ્રપતિ સાથે મુલાકાત કરી મેમોરેન્ડમ આપ્યું હતું. રાષ્ટ્રપતિ સચિવાલયે આ અંગે સંજ્ઞાન લીધું છે. દિલ્હી ભાજપના ધારાસભ્યોના મેમોરેન્ડમને રાષ્ટ્રપતિ સચિવાલયે કેન્દ્રીય ગૃહ મંત્રાલયમાં મોકલ્યા બાદ રાજનીતિ ગરમાઈ છે. ધારાસભ્યો દ્વારા પત્રમાં લખવામાં આવ્યું કે કેજરીવાલ જેલમાં છે, સરકાર કામ કરી શકતી નથી. અમે રાષ્ટ્રપતિને દિલ્હીની સરકાર બરખાસ્ત કરવાનો અનુરોધ કરીએ છીએ. કોંગ્રેસના સાંસદ અને લોકસભામાં વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીની અમેરિકા મુલાકાત દરમિયાન રાહુલ ગાંધીએ ફરી એક વખત વડાપ્રધાન મોદી, ભાજપ અને આરએસએસ પર નિશાન સાધ્યું છે. રાહુલ ગાંધીએ તેમના સંબોધન દરમિયાન કહ્યું હતું કે વડાપ્રધાન મોદીની ડરાવવાની વ્યૂહનીતિ ચૂંટણી બાદ ગાયબ થઈ ગઈ છે. ઉત્તરાખંડમાં કેદારનાથના રુદ્રપ્રયાગ પાસે ભૂસ્ખલનની ઘટના બની હતી. આ ભૂસ્ખલનની ઘટનામાં 5 લોકોના મૃત્યુ થયા હતા અને 2 લોકો ઈજાગ્રસ્ત થયા હતા. અન્ય શ્રદ્ધાળુઓ જે કાટમાળ નીચે ફસાયા હતા તેમને બહાર કાઢવાના પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા. ઉત્તર પ્રદેશના કાનપુર બાદ રાજસ્થાનમાં ટ્રેનને ઉથલાવવાનું કાવતરું સામે આવ્યું હતું. રાજસ્થાનના અજમેરમાં માલગાડીના ટ્રેક પર સિમેન્ટના 2 બ્લોક મૂકીને માલગાડીને ઉથલાવવાનું કાવતરું રચવામાં આવ્યું હતું. સદનસીબે ગાડી સિમેન્ટના બ્લોકને પસાર કરીને આગળ જતી રહી હતી અને મોટી દુર્ઘટના ટળી હતી. ઉત્તર પ્રદેશના બહરાઇચમાં છેલ્લા 15 દિવસથી વરુઓનો આતંક સામે આવ્યો છે. વરુઓ દ્વારા હુમલો કરીને બાળકોને નિશાન બનાવવામાં આવી રહ્યા છે. ત્યારે હવે 6 વરુની ટોળકીમાંથી વન વિભાગને 5 વરુને પકડવામાં સફળતા મળી છે, જ્યારે કે વન વિભાગ દ્વારા એક વરુને પકડવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. હરિયાણામાં ભાજપ દ્વારા ઉમેદવારોની બીજી યાદી જાહેર કરવામાં આવી હતી, જેમાં ભાજપે 21 ઉમેદવારોના નામ જાહેર કર્યા હતા. ભાજપે અગાઉ પહેલી ઉમેદવારની યાદીમાં 67 ઉમેદવારોના નામ જાહેર કર્યા હતા. હરિયાણા વિધાનસભાની ચૂંટણી માટે કોંગ્રેસ સાથે ગઠબંધન ન થતા આમ આદમી પાર્ટી આક્રમક જોવા મળી રહી છે. આમ આદમી પાર્ટીએ તેની પહેલા ઉમેદવારની યાદીમાં 20 નામ જાહેર કર્યા હતા. ત્યારબાદ આમ આદમી પાર્ટીએ તેની બીજી યાદી જાહેર કરતા 9 ઉમેદવારોના નામ જાહેર કરવામાં આવ્યા હતા.
કોંગ્રેસ નેતા પવન ખેરાએ સેબીના ચીફ માધવી બુચ પર માહિતી છુપાવવાનો આરોપ લગાવ્યો હતો. પવન ખેરાએ કહ્યું હતું કે અગોરા એડવાઇઝરી પ્રાઇવેટ લિમિટેડમાં માધવી બુચ અને તેમના પતિ 99% હિસ્સો ધરાવે છે અને માધવી બુચે આ હિસ્સા વિશે ખોટું બોલતા રંગે હાથે ઝડપાઈ ગયા છે. મંકીપોક્સનો પ્રથમ કેસ મળી આવતા આરોગ્ય વિભાગ એલર્ટ થયું છે. કેન્દ્રીય આરોગ્ય વિભાગ દ્વારા સોમવારે તેની પુષ્ટિ કરવામાં આવી હતી. વિદેશથી પરત ફરેલા વ્યક્તિમાં 8 સપ્ટેમ્બરે મંકીપોક્સના લક્ષણ જણાતા આઇસોલેશનમાં મોકલવામાં આવ્યો હતો, જે બાદ કેન્દ્રીય આરોગ્ય વિભાગ દ્વારા એડવાઇઝરી જાહેર કરવામાં આવી હતી. આભાર. આવી જ ખબરો સાથે ફરી મળીશું આવતીકાલે રાત્રે 9 વાગે AI એન્કર આસ્થા સાથે.